કોલકાતા દુષ્કર્મ બાદ હત્યા કેસમાં મમતા બેનર્જી સરકારના વલણથી નારાજ પશ્ચિમ બંગાળના રાજ્યપાલ મોડી રાત્રે પહોંચ્યા દિલ્હી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે બેઠકની સંભાવના. તો આ મામલે સીજેઆઈની બેન્ચમાં આજે થશે સુનાવણી. મલેશિયા પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહીમની ભારત મુલાકાતે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે મહત્વના સમજૂતી કરાર પર થશે હસ્તાક્ષર. ભારત અને જાપાન વચ્ચે આજે થશે ટુ પ્લસ ટુ મંત્રી સ્તરની વાર્તા. બંને દેશોના વિદેશ મંત્રી અને સંરક્ષણ મંત્રીઓ લેશે ભાગ. રણનીતિક સંબંધોને વધુ મજબૂત બનાવવાના અને ભારત પ્રશાંત સ્થિતિ પર રહેશે ફોકસ. જમ્મુ કાશ્મીરમાં અઢાર સપ્ટેમ્બરે થનારા પહેલા ચરણના ચોવીસ વિધાનસભા બેઠક માટે જાહેરનામું આજે થશે જાહેર. સત્યાવીસ ઓગસ્ટ સુધી નોંધાવી શકાશે ઉમેદવારી, તો ત્રીસ ઓગસ્ટ સુધી ઉમેદવારી ખેંચી શકાશે પાછી. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રને ધ્યાનમાં રાખીને આજે મળશે સલાહકાર સમિતિની બેઠક. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી માટે રજૂ કરાશે બિલ. તો એકવીસથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન મળનારા સત્રમાં જીએસટી સુધારા વિધેયક સહિત મહત્વના સાત બિલો કરાશે રજૂ. દુનિયાના નંબર વન ખેલાડી યાનિક સિનેરે જીત્યું સિન્સિનાટી માસ્ટર્સનું ટાઇટલ. ફાઇનલમાં અમેરિકાના ફ્રાન્સિસ ટિયાસ્કોને સાત છ, છ બેથી આપી હાર. ગઈકાલે ભારત સહિત દુનિયાના કેટલાક ભાગોમાં જોવા મળ્યો સુપર બ્લુ મૂનનો દુર્લભ નજારો. સામાન્ય દિવસો કરતાં ચંદ્ર પૃથ્વીની વધુ નજીક અને ત્રીસ ટકા વધુ પ્રકાશિત દેખાયો.